ગુજરાતની તમામ યુનિવર્સિટી સહિત તમામ સરકારી યુનિવર્સિટીઓ માટે હવે કોમન અભ્યાસક્રમ લાગુ થશે. કોમન એક્ટના ભાગરૂપે સરકાર દ્વારા તમામ સુધારા સાથેના સત્તાવાર ગેજેટ પર મોડેલ સ્ટેચ્યુટ્સ જાહેર કર્યા છે. સત્તાવાર જાહેર થયેલા નોટિફિકેશન મુજબ નવા જે ફેરફાર કરવામાં આવ્યા છે, જે અંગે સુરત ખાતે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જાણકારી આપી હતી. સાથે જણાવ્યું હતું કે આ એક્ટ વિદ્યાર્થીઓના હિતમાં છે અને પ્રાઇવેટ કોલેજના ફી નિયમન માટે યુનિવર્સિટી એફઆરસીની રચના પણ કરી શકે છે.
ગુજરાત યુનિવર્સિટી સહિત રાજ્યની કુલ 11 યુનિવર્સિટીઓમાં ગત 9મી ઓક્ટોબર 2023થી ગુજરાત પબ્લિક યુનિવર્સિટીઝ એક્ટ 2023 લાગુ થયો છે. તમામ સરકારી યુનિવર્સિટીઓ માટે હવે વિવિધ વિષયો માટે કોમન અભ્યાસક્રમ નક્કી કરવામાં આવશે અને તેનો યુનિવર્સિટીઓએ ફરજિયાતપણે અમલ કરવાનો રહેશે. આ સિવાય ડીનની મુદત જે 5 વર્ષની કરવામાં આવી હતી એ ઘટાડીને 3 વર્ષની કરવામાં આવી છે. આ સિવાય યુનિવર્સિટીઓએ ખાનગી કોર્સ માટે ફરજિયાત ફી રેગ્યુલેટર કમિટી એફઆરસી નીમવી પડશે. સ્ટેચ્યુટ્સના આધારે યુનિવર્સિટીઓએ અમલવારી માટે હવે ઓર્ડિનન્સ ઘડવાના રહેશે. એક્ટના ભાગરૂપે સરકાર દ્વારા મોડેલ સ્ટેચ્યુટ્સ જાહેર કરવામાં આવ્યા હતા. એ પછી તમામ યુનિવર્સિટીઓને પોતાની રીતે કોઈ વાંધા અથવા સુધારા જણાય તો કમિટી બનાવી રજૂ કરવાની સૂચના અપાઈ હતી. આ દરમિયાન તમામ યુનિવર્સિટીઓએ કમિટી બનાવી જુદા જુદા સૂચનો રજૂ કર્યા હતા. યુનિવર્સિટીઓએ મોકલેલ સૂચનાઓના આધારે જરૂરી ફેરફાર સાથે ગેઝેટ જાહેર કરાયું છે, જે તમામ યુનિવર્સિટીઓએ હવે ફરજિયાતપણે અમલ કરવાનો રહેશે. આ ગેઝેટના આધારે યુનિવર્સિટીઓએ હવે અમલવારી માટે ઓર્ડિનન્સ ઘડવાના રહેશે. મુખ્યત્વે જે ફેરફાર કરાયો છે એમાં કોમન અભ્યાસક્રમનો છે, કારણ કે એનઈપી અંતર્ગત વિદ્યાર્થીઓને ટ્રાન્સફરની જોગવાઈ કરાયેલી છે, જેથી તમામ યુનિવર્સિટીઓમાં કોમન અભ્યાસક્રમ જરૂરી હોવાથી એ સરકાર દ્વારા જ નક્કી કરવામાં આવશે. આ સિવાય ગુજરાત યુનિવર્સિટી સહિત મોટા ભાગના યુનિવર્સિટીઓમાં કેમ્પસમાં ખાનગી કોર્સ ચલાવે છે.
કોમન એક્ટ 2023 જ્યારે અમલીકરણ કરવા માટેનું વિધાનસભામાં મૂકવામાં આવ્યું હતું, ત્યારે જે એક્ટ અમલીકરણ થયો હતો ને એના સ્ટેચ્યુટ મંજૂરી માટે ફાઇનલ નોટિફિકેશન અત્યારે બહાર પાડી દેવામાં આવ્યું છે. તમામ યુનિવર્સિટી જે છે એમનો કોમન એક્ટ છે, એમની પ્રોફેસરના ભરતી પ્રક્રિયાથી લઈને એડમિશન પ્રક્રિયા, જેથી કરીને વિદ્યાર્થીના દરેક યુનિવર્સિટીનો વિદ્યાર્થી દરેક યુનિવર્સિટીના કોમન એક્ટથી એ એક સરખી પ્રોસેસ રહે. આ હેતુથી કોમન એક્ટ એ યુનિવર્સિટી માટે પણ ખૂબ જરૂરી હતો.
શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે ઋષિકેશ પટેલના માર્ગદર્શન નીચે તમામ યુનિવર્સિટીઓમાં કોમન એક્ટને વિધાનસભામાં અમલીકરણ માટે મૂકવામાં આવેલું, તેનું ફાઇનલ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. તમામ યુનિવર્સિટીમાં કોમન એક્ટ હેઠળ એડમિશન પ્રક્રિયા થશે.
જેના થકી તમામ વિદ્યાર્થીઓ માટે એક સરખી પ્રોસેસ રહેશે, જે યુનિવર્સિટી માટે પણ ખૂબ જ જરૂરી હતું. વિદ્યાર્થીઓના હિત માટે સ્વતંત્ર નિર્ણય લેવાય. તમામ 11 યુનિવર્સિટી ખાતે એફઆરસી કમિટી નિયુક્ત કરી પ્રાઇવેટ કોલેજના ફી નિયમન કરવા સુધીની જોગવાઈ છે, જેનો ફાઇનલ નોટિફિકેશન અંગેની સંપૂર્ણ પ્રક્રિયા કરવામાં આજે આવી છે.